નમસ્કાર. આજે તારીખ એક દસ બે હજાર પચીસ અને બુધવાર. આજના આ વિડીયોની અંદર ગુજરાતના તમામ માર્કેટિંગ યાર્ડના આજના કપાસના તાજા ભાવ શું રહેલા છે તેમના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. આજના દિવસે કપાસના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો જામનગર જિલ્લાના ધ્રોલ માર્કેટિંગ યાર્ડમાં કપાસના સોળસો ને બ્યાસી રૂપિયા સૌથી ઊંચો ભાવ આજના દિવસે નોંધાયેલો છે. તો અન્ય માર્કેટિંગ યાર્ડમાં કપાસનો ભાવ શું રહેલો છે તેમના પર એક નજર કરીએ. બજાર ભાવની અંદર સૌથી પહેલાં છે રાજકોટ Market yard, જેમાં ભાવ છે બારસો બત્રીસથી પંદરસો અઢાર, જામજોધપુર આઠસોથી ચૌદસો સોતેર, પાટણ બારસો પચાસથી પંદરસો ચાર, ધાંગધ્રા બારસોથી ચૌદસો તેતાલીસ, બહુચરાજી તેરસો અઠ્યાવીસથી તેરસો ઓગણસિત્તેર, ગોંડલ એક હજાર એકાણુંથી પંદરસો સોળ, જસદણ આઠસો એકાવનથી પંદરસો, જેતપુર આઠસો એકથી પંદરસો એકવીસ, ધ્રોલ અગિયારસો એંસીથી સોળસો ને બ્યાસી, ઉનાવા તેરસો એકત્રીસથી પંદરસો એકતાલીસ, મોરબી અગિયારસો એકાવનથી પંદરસો અગિયાર, જોટાણા તેરસો સોતેરથી ચૌદસો ને પાંચ, ખાંભા એક હજાર બાસઠથી તેરસો પચીસ, અમરેલી સાતસો બાણુંથી પંદરસો અગિયાર, ભાવનગર આઠસો એકાવનથી ચૌદસો એકસઠ, મહુવા પાંચસો એંશીથી બારસો ને બાર, ભીલડી અગિયારસો અગિયારથી અગિયારસો ને અગિયાર રૂપિયા, જામનગર નવસોથી ચૌદસો પંદર, વિસનગર અગિયારસો પચાસથી પંદરસો અડતાલીસ, સિદ્ધપુર તેરસોથી ચૌદસો પંચાણું, ધારી બારસો પંદરથી બારસો ને પંચોતેર, બોટાદ અગિયારસોથી પંદરસો એકાવન, હળવદ અગિયારસો પચીસથી પંદરસો સિત્તેર, વિજાપુર બારસો સિત્તેરથી ચૌદસો એકસઠ, કુકરવાડા બારસો પંચોતેરથી પંદરસો અગિયાર, ગોજારિયા તેરસો સિત્તેરથી ચૌદસો પચાસ, હારીજ તેરસો એકત્રીસથી ચૌદસો ત્રીસ, વાંકાનેર એક હજાર પચાસથી પંદરસો ચાલીસ, બાબરા બારસોથી ચૌદસો પચાસ, સાણસમાં એક હજાર છ્યાસીથી ચૌદસો પચાસ, સાવરકુંડલા અગિયારસોથી પંદરસો પંચોતેર, કાલાવડ અગિયારસો વીસથી ચૌદસો ત્રીસ અને અંજાર તેરસો સોતેરથી ચૌદસો ને પચીસ રૂપિયા.